મિત્રો, મહાપ્રલયની આહટ, પાણીમાં સમાઈ જશે લંડન, ન્યૂયોર્ક, મુંબઈ અને આની સાથે બીજા ઘણા ભારતીય શહેરો પણ. આ કોઈ અંદાજો નથી મિત્રો, પણ એ ભયંકર હકીકત છે જેનો સામનો જલ્દી જ માનવ જાતિને કરવું પડશે. આ વખતે જો જળ પ્રલય આવ્યો તો લગભગ દુનિયાના નકશામાંથી ઘણા દેશોનો નામો નિશાન ભૂંસાઈ શકે છે. આજના આ વિડીયોમાં અમે આ ખૂબ જ ગંભીર વિષય ઉપર ચર્ચા કરવાના છીએ, માટે આ વિડીયોને છેલ્લે સુધી જોવા તેમજ લાઇક અને શેર કરવા ખાસ વિનંતી. અને જો ચેનલ ઉપર પહેલી વાર આવ્યા છો તો હમણાં જ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો આજનો આ મહત્વપૂર્ણ વીડિયો શરૂ કરીએ. મિત્રો, વિશ્વ મોસમ વિજ્ઞાન સંગઠને થોડાક દિવસો પહેલાં એક રિપોર્ટ જારી કરી, જેણે આખી દુનિયાના વૈજ્ઞાનિકોની રાતોની નીંદર ઉડાવી દીધી છે. આ રિપોર્ટમાં કહેવામાં આવ્યું છે કે ભારત, ચીન, બાંગ્લાદેશ અને નેધરલેન્ડ ગ્લોબલ લેવલ ઉપર સમુદ્રનો સ્તર વધવાના કારણે સૌથી વધારે ખતરામાં છે. ડબ્લ્યુએમઓની report Global Sea Level Rise and ઇમ્પ્લિકેશનમાં જણાવવામાં આવ્યું છે કે વિભિન્ન મહાદ્વીપોના ઘણા મોટા શહેર સમુદ્ર જળ સ્તરમાં વૃદ્ધિના કારણે ડૂબવાના ખતરાનો સામનો કરી રહ્યા છે. આ શહેરોમાં Shanghai, Dhaka, Bangkok, Jakarta, Mumbai, Maputo, Lagos, Qahira, London, Copenhagen, New York, Los Angeles, Buenos Aires અને સેન્ટિયાગો સામેલ છે. આટલા મોટા મોટા શહેરો સામેલ છે મિત્રો. ડબ્લ્યુએમઓએ પોતાની રિપોર્ટમાં જણાવ્યું કે 1993થી કરી અને 2002ની વચ્ચે દર વર્ષે ઓસતન 2.1 મિલીમીટર જળસ્તર વધ્યો હતો, જ્યારે 2003થી કરી અને 2012ની વચ્ચે દર વર્ષે જળસ્તર 2.9 મિલીમીટર વધ્યો હતો. ત્યાં જ મિત્રો, 2013થી કરી અને 2022ની વચ્ચે દર વર્ષે ઓસતન 4.5 મિલીમીટર સમુદ્રનું જળસ્તર વધ્યું છે. રિપોર્ટમાં કહેવામાં આવ્યું છે કે તાપમાનના 2 ડિગ્રી સેલ્સિયસ સુધી વધવાથી સમુદ્ર જળસ્તર 2થી 6 મીટર સુધી વધી શકે છે, જ્યારે 5 ડિગ્રી સેલ્સિયસ તાપમાન વધવાથી 19થી કરી અને 22 મીટર સુધી જળસ્તર વધવાનો ખતરો છે. રિપોર્ટમાં એમ પણ કહેવામાં આવ્યું છે કે આ સમુદ્રના જળસ્તરમાં વધારો બધી જગ્યાએ એક સમાન નથી, પણ અલગ અલગ એરિયામાં અલગ અલગ વધારો નોટ કરવામાં આવી રહ્યો છે. મિત્રો, બિલકુલ હકીકત છે કે સમુદ્રનું જળસ્તર લગાતાર વધી રહ્યો છે, જેના લીધે સમુદ્રની આસપાસ વસેલા શહેરોને અને ત્યાંના બુનિયાદી ઢાંચાઓનો પાણીમાં ડૂબવાનો ખતરો લગાતાર વધી રહ્યો છે. અને મિત્રો, જો આવું થયું તો પૂરેપૂરો એન્વાયરમેન્ટ ગડબડાઈ જશે, જેનો ઘણો જ ભયંકર પરિણામ માનવ જાતિને ઉપાડવો પડી શકે છે. વર્ષ 1900 પછી સમુદ્રનું જળસ્તર લગાતાર ઝડપથી વધી રહ્યો છે.
આ રિપોર્ટમાં જણાવવામાં આવ્યું છે કે પાછલા 3000 વર્ષોમાં સમુદ્રનો જળસ્તર ઘણો ઝડપથી વધી રહ્યો છે, જે ખૂબ જ મોટી મોટી મુસીબતોનું કારણ બની શકે છે. એટલું જ નહીં પણ સમુદ્રનું તાપમાન પણ પાછલા 11,000 વર્ષોમાં સૌથી વધારે દર્જ કરવામાં આવ્યું છે. આના સિવાય આ રિપોર્ટ એમ પણ જણાવે છે કે સમુદ્રના જળસ્તરમાં દર વર્ષે ઓસતન 0.15 મીટરનો વધારો થવાથી બાઢથી પ્રભાવિત થવાવાળી આબાદી 20% સુધી વધી જશે. સમુદ્રના જળસ્તરમાં 0.72 મીટરનો વધારો થવાથી 40% આબાદીને ખતરો હશે. આ કોઈ સારા સંકેત નથી મિત્રો, કારણ કે આખી દુનિયાની 10% આબાદી, મતલબ કે 90 કરોડ લોકો તટીય વિસ્તારોમાં રહે છે અને જો સમુદ્રનો જળસ્તર વધે છે તો એમના જીવન ઉપર ખતરો મંડરાવા લાગશે. મતલબ કે તે સમયે ધરતી ઉપર રહેતા હર 10 વ્યક્તિઓમાંથી એક વ્યક્તિ બાઢની મારને સહન કરશે. આફ્રિકાના ઘણા દેશોનો તો નામો નિશાન ભૂંસાઈ શકે છે. ઘણા બધા આઇલેન્ડ અથવા દેશ ગાયબ થઈ શકે છે. સાથે સાથે રહેવા માટે જમીન અને પીવા માટે પાણીનો સંકટ પણ પેદા થઈ શકે છે. ખાદ્ય પદાર્થોની કમી થવા લાગશે. અને જો વાત આપણા ભારતની કરીએ તો ભારત માટે પણ ખતરો કાંઈ ઓછો નથી, કારણ કે મિત્રો, આપણા ભારત દેશના ઘણા બધા શહેરો સમુદ્રના કિનારે વસેલા છે, જે આજના સમયમાં એક ટાઈમ બોમ્બ ઉપર ઊભા છે. વર્ષ 2021માં આઈપીસીસીએ એક રિપોર્ટ જારી કરી હતી. આ રિપોર્ટના આધાર ઉપર અનુમાન લગાવવામાં આવ્યો હતો કે વધતા સમુદ્ર જળસ્તરના કારણે મુંબઈ, કોચી, માંગલોર, ચેન્નઈ, વિશાખાપટ્ટનમ અને તિરુવનંતપુરમ સહિત ઘણા શહેરો ડૂબી શકે છે. મિત્રો, આપણો ભારત એક બાજુ હિમાલય અને ત્રણ બાજુથી સમુદ્રથી ઘેરાયેલો દેશ છે. ભારતના 13 રાજ્યોની સીમા સમુદ્રથી લાગેલી છે. આમાં આંધ્રપ્રદેશ, પશ્ચિમ બંગાળ, કેરળ, કર્ણાટક, ઓડિશા, તમિલનાડુ, મહારાષ્ટ્ર, ગોવા, આપણો ગુજરાત, પંડુચેરી, અંડમાન નિકોબાર અને લક્ષદ્વીપ છે. એવામાં આવનારા સમયમાં ભારત માટે ખતરો ખૂબ જ મોટો હોઈ શકે છે. અને મિત્રો, આ ખતરો વધારે દૂર નથી. ડબ્લ્યુએમઓની રિપોર્ટના અનુસાર આ બધું ખાલી આવનારા 80 વર્ષોમાં જ જોવા મળી શકે છે. મતલબ કે દુનિયાના અને આપણા દેશના ઘણા મોટા શહેરોની જિંદગી 80 વર્ષોની જ વધી છે. અને મિત્રો, તમે જાણો છો આ બધાનો કારણ શું છે? ગ્લોબલ વોર્મિંગ અને ક્લાઇમેટ ચેન્જ. ડબ્લ્યુએમઓની રિપોર્ટના અનુસાર 1971થી વર્ષ 2018ની વચ્ચે વધવાવાળા સમુદ્ર જળ સ્તર માટે વધતો તાપમાન જવાબદાર છે. મતલબ કે તાપમાન વધવાથી બરફથી જામેલા ગ્લેશિયર ઓગળવા લાગ્યા, જેના લીધે સમુદ્રના જળસ્તરમાં 22%નો વધારો થયો. જાણકારોનું કહેવું છે કે પૃથ્વીનો તાપમાન લગાતાર વધી રહ્યો છે. વીતેલા 100 વર્ષોમાં પૃથ્વીનો તાપમાન 1 ડિગ્રી સુધી વધી ગયો છે, જે પરેશાનીનું કારણ છે. રિપોર્ટમાં એમ પણ સુઝાવ આપવામાં આવ્યો છે કે જો આપણે તાપમાનમાં વધારાને 1.5 ડિગ્રી સુધી સીમિત રાખી શકશું તો આવનારા 2000 વર્ષોમાં સમુદ્રના જળસ્તરમાં ખાલી 2થી 3 મીટરનો જ વધારો થશે.
પણ આનાથી વધારે તાપમાન પૃથ્વી માટે વિનાશનું કારણ બની શકે છે. ડબલ્યુએમઓનું કહેવું છે કે જો તાપમાનમાં 2 ડિગ્રીનો વધારો થાય છે તો સમુદ્રનું જળસ્તર 2થી 6 મીટર સુધી વધી શકે છે અને જો તાપમાનમાં 5 ડિગ્રીનો વધારો થાય છે તો સમુદ્રના જળસ્તરમાં 19થી 22 મીટરનો વધારો થાય છે, જે ખૂબ જ ખતરનાક છે મિત્રો. યુનાઇટેડ નેશનના અનુસાર આવાવાળા થોડાક વર્ષોમાં ધરતીના તાપમાનમાં 2.4થી 2.6 ડિગ્રી જેટલો વધારો થઈ શકે છે, જે એક મોટા ખતરાની ઘંટી વાગવાના આસાર છે. અને મિત્રો, આના સંકેત તો આમ પણ નજર આવવા જ લાગ્યા છે. આજકાલ વગર મોસમે વરસાદ, ઠંડીના મોસમમાં ગરમીની માર અને ગમે ત્યારે બર્ફીલા તુફાનોનું આવવું, આ બધા ક્લાઇમેટ ચેન્જના જ પરિણામ છે. આવાવાળા સમયમાં હાલત વધારે ખરાબ થવાના સંકેત છે. જો વાત ભારતની કરીએ તો આવાવાળા દશકોમાં ભારતને હીટવેવ, ભારે વરસાદ અને ચક્રવાતોનો જે ભારત નોર્મલ રીતે સામનો કરે છે એનાથી પણ ઘણો વધારે કરવો પડી શકે છે. સમુદ્રનું જળસ્તર વધવાના કારણે નીચલા તટીય ઇલાકાઓમાં વસેલા ગામ અને ઇલાકાઓ ઉપર સૌથી વધારે અસર પડશે. મુંબઈ મિત્રો પહેલાંથી જ દર વર્ષે વરસાદના કહેરને ઝેલી રહ્યો છે. ત્યાં જ પશ્ચિમ બંગાળ પણ હજી સુધી 2 ચક્રવાતોની તબાહી ઝેલી ચૂક્યો છે. અને આ તો મિત્રો હજી ખાલી મોટી તબાહી આવવાની આહટ માત્ર છે. હજી પણ ઘણા ચક્રવાત, ઘણા તુફાન અને ઘણી બધી બાળો જોવાની બાકી છે. મિત્રો, ગ્લોબલ વોર્મિંગ અને ક્લાઇમેટ ચેન્જ એક જ સિક્કાના બે પાસા છે, જેનો સૌથી મોટો કારણ છે પ્રદૂષણ. જો આપણે આપણી ધરતીને આવાવાળા ખતરાથી બચાવવા માંગીએ છીએ તો આપણા બધાને મળીને કામ કરવું પડશે. સૌથી પહેલાં તો કાર્બન એમિશનને ઓછો કરવો પડશે. ફોસલ ફ્યુલ્સ જેવા ડીઝલ અને પેટ્રોલની જગ્યાએ ગ્રીન એનર્જી જેમ કે સોલર જેવા વપરાશને વધારવું પડશે. પ્લાસ્ટિકનો વપરાશ એકદમ બંધ કરવો પડશે અને સૌથી ખાસ સૌથી વધારે ઝાડ વાવવા પડશે. ઝાડ ખૂબ જ જરૂરી છે મિત્રો. અમે જાણીએ છીએ કે આ કામ ખાલી કોઈ એક દેશ કે એક સમુદાયના કરવાનું નથી, કારણ કે આ એક ગ્લોબલ ખતરો છે, એટલા માટે આખી દુનિયાના દેશોને મળીને આ કામ કરવું પડશે. સાથે જ આવાવાળા ખતરાથી બચવા માટે એના સામે લડવાના ઉપાય ગોતવા પડશે. કારણ કે મિત્રો, આ તો નક્કી જ છે કે આવાવાળા સમયમાં આવી બધી વસ્તુઓ તો 100% થવાની જ છે. આવી પ્રકારની આપદાઓને આપણે નથી રોકી શકતા. આ ઘણા વર્ષોથી થતો આવ્યો છે અને આગળ પણ થશે, 100% થવાનો છે. તો આપણને ઉપાય ગોતવાનું ચાલુ કરી દેવું જોઈએ. તમે અને હું પણ આનો હિસ્સો બની શકીએ છીએ અને ધરતીને બચાવવા માટે પોતાનું યોગદાન આપી શકીએ છીએ. બસ કરવાનું એટલું છે કે પ્લાસ્ટિકનો વપરાશ ઓછામાં ઓછો કરવાનો છે. ફોસલ ફ્યુલથી ચાલવાવાળા વાહનોનો વપરાશ ખાલી જ્યારે જરૂરી હોય ત્યારે જ કરીએ અને પોતાના ઘરોમાં થોડાક ઝાડ જરૂર લગાવવા. મિત્રો, શું તમે આમાંથી કોઈ પણ કામ કરતા આવ્યા છો હમણાં સુધી? જો તમે કરતા આવ્યા છો તો તમે પણ આ ધરતીને બચાવવાવાળા મિશનના સિપાહી જ માનવામાં આવશો. તો શું કામ નહીં મિત્રો, આને દરેક વ્યક્તિ સુધી પહોંચાડવામાં આવે અને આને ગ્લોબલ મિશન બનાવી દેવામાં આવે. વિડીયોને વધારેમાં વધારે શેર કરો, જેનાથી વધારેમાં વધારે લોકો આ મિશન સાથે જોડાઈ શકે.
તો આજના વિડીયોમાં આટલું જ. હવે આપણે મળીશું ફરીવાર એક નવા વીડિયો સાથે. ધન્યવાદ.